15મી ઓગસ્ટ પહેલા દેશભરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. બોમ્બે માર્કેટ વિસ્તારમાં દેશભક્તિના નારા સાથે સુરત હોમગાર્ડ્સ દ્વારા હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા પદયાત્રાનું આયોજન કર્યું હતું. સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા બ્રહ્માકુમારીઝ વરાછા કેન્દ્રથી આરંભ કરી હતી, જેને બીકે તૃપ્તિ દીદીએ ધ્વજવંદન અને પ્રાર્થનાથી આરંભ કરાવ્યો હતો. સુરત જિલ્લા કમાન્ડર ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ જણાવ્યું હતું કે આ પદયાત્રા દેશના જવાનો અને શહીદોને સમર્પિત હતી, જેમણે આપણને આઝાદી અપાવી અને આજે પણ દેશના રક્ષણ માટે સીમાએ તન મન અર્પણ કર્યું છે. પદયાત્રાના માર્ગમાં બોમ્બે માર્કેટ વિસ્તાર દેશભક્તિના રંગોથી ઝળહળી ઉઠ્યો હતો. વંદે માતરમ, ભારત માતા કી જય, શહીદો અમર રહો જેવા નારાઓ સમગ્ર વિસ્તારમાં ગુંજી ઉઠ્યા હતા અને લોકોએ ઉત્સાહભેર યાત્રાનો સાથ આપ્યો હતો. આ દેશ સમર્પિત યાત્રામાં હોમગાર્ડ્સના વિવિધ અધિકારીઓ અને જવાનો જોડાયા હતા, જેમાં second in command Pranavbhai Modi, staff officer training Mehulbhai Modi, staff medical officer doctor Jigneshbhai Patel, staff officer લોકસંપર્ક જિગ્નેશસિંહ ઠાકુર, officer commanding B zone Vijaybhai Rathod, company commander J R Ram, senior platoon commander Rajesh Dudhat, NCO સહિત વરાછા યુનિટના કુલ 163 હોમગાર્ડ્સના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.